ઘોઘાના અનેક વિસ્તારોમાં દરિયાઈ પાણી ફરી વળ્યા. દરિયાઈ દિવાલનું કામ યુદ્ધના ધોરણે શરૂ થાય તે અત્યંત જરૂરી. દરિયાકાંઠે આવેલું અને એક સમયે વિશ્વના ચોર્યાસી દેશોના બંદર સાથે દરિયાઈ વ્યવહાર માટે જાણીતું ઘોઘા ગામ અને આ ઘોઘાનો દરિયો વિશ્વમાં બીજા ક્રમાંકનો સર્વોચ્ચ કરંટ ધરાવે છે. આ ઘોઘા ગામમાં દરિયાના પાણી ના ઘૂસી જાય તે માટે અંગ્રેજોના સમયમાં દરિયાઈ સંરક્ષણ દિવાલ બનાવવામાં આવી હતી, જે દિવાલ ધીમે ધીમે તૂટીને હાલ સાવ ભાંગીને નામશેષ થવાના આરે છે. દરિયાઈ દિવાલ તૂટતા અવારનવાર દરિયાનું પાણી ઘોઘા ગામના કિનારાના વિસ્તારોમાં ફરી વળી અને લોકોના ઘરોમાં ઘૂસી જાય છે. ત્યારે ઘોઘાના દરિયામાં છેલ્લા ત્રણ દિવસથી આવી રહેલી ભારે ભરતીને પગલે ત્રણ દિવસ દરિયાના પાણી ગામમાં ફરી વળ્યા હતા અને ગામ બેટમાં ફેરવાઈ ગયું હતું. દરિયાઈ દિવાલ જતા અમાસ પૂનમની હાઈટાઈડ ભરતી, વાવાઝોડા તેમજ ભારે વરસાદ દરમિયાન દરિયાના પાણી હદ પાર કરીને આ માર્ગેથી ગામમાં ફરી વળે છે. ત્યારે ઘોઘાના દરિયામાં ભારે કરંટ અને મોટા મોજા ઉછળ્યા હતા. હેવી કરંટને પગલે દરિયાના પાણી તટથી આગળ વધીને ગામમાં ફરી વળતા બારવાડા, ઘાંચીવાડા, મોટા પીરની દરગાહ, છાબર મોરા, મોરકવાડા સહિતના વિસ્તારોમાં ગોઠણડૂબ પાણી ભરાયા હતા, જેને પગલે લોકોમાં ભયનો માહોલ સર્જાયો હતો. દરિયાઈ દિવાલ પુનઃ બનાવવા બાબતે એકતા સમિતિ, ઘોઘાના ગ્રામજનો, રાજકીય અને સામાજિક આગેવાનો દ્વારા વર્ષ ઓગણીસો પંચાણુંથી અત્યાર સુધી અનેકવાર તંત્રને લેખિતમાં રજૂઆતો કરવામાં આવી છે. તેમ છતાં પણ ઓગણીસો પંચાણુંથી વર્ષ બે હજાર પચીસ સુધીમાં ત્રીસ વર્ષ જેટલો સમય થયો હોવા છતાં પણ આજ દિન સુધી આ સમસ્યાનું કોઈ સમાધાન આવેલ નથી. અગિયારસો મીટર કરતાં વધુ લાંબી આ સંરક્ષણ દિવાલ સરકારના ત્રણ વિભાગો વચ્ચે હાલ અટવાયેલી છે. આ દિવાલ બનાવવા માટે ત્રણેય સહેમત થાય અને સંયુક્ત રીતે કામ થાય તો જ આ સંરક્ષણ દિવાલ બને તેમ છે. જો કે સરકારના એક વિભાગ દ્વારા માત્ર એકવીસ મીટરની દિવાલ બનાવી સંતોષ માની લેવામાં આવ્યો છે. આ સિવાયની દિવાલ નવી બનાવવા માટે કોઈ જ કાર્યવાહી તંત્ર દ્વારા કરવામાં આવતી ન હોવાથી લોકોને હાઈટાઈડ ભરતી તેમજ ચોમાસાના દિવસોમાં તથા ચક્રવાત જેવા સમયે ભયના ઓથાર નીચે જીવવું પડી રહ્યું છે. ગામ લોકો દ્વારા વિશ્વાસ રાખી અને મત આપી ચૂંટી લાવ્યા છે તે એક પણ નેતા આજે આવી કપરી સ્થિતિમાં ડોકાયા પણ નથી. જો કે દિવાલ મુદ્દે વાતાવરણ ગરમાય ત્યારે માત્ર કહેવા માત્ર અધિકારીઓ આંટા મારે છે, પરંતુ જ્યારે ખરેખર આવી પરિસ્થિતિ સર્જાય ત્યારે કોઈ પણ અધિકારી ત્યાં દેખાતા પણ નથી. ત્યારે આ દરિયાઈ પ્રોટેક્શન વોલનું કામ યુદ્ધના ધોરણે શરૂ કરવામાં આવે તેવી લોકમાંગ ઉઠવા પામી છે. જો કે કુંભકર્ણની નિંદ્રામાં સૂતેલું આ તંત્ર કોઈ મોટી જાનહાનિ સર્જાય એ પહેલા જાગે તે અત્યંત જરૂરી બન્યું છે. Chief editor Nitin Mer, Yashvi Gujarat news, Ghogha.